એસીમાં બેઠેલા અધિકારીઓ, ગાડીમાં ફરતા અધિકારીઓને સામાન્ય જનની પીડા એ ક્યારેય સમજાતી નથી અને આ સંવેદના એ ક્યારેય એ લોકો સુધી તો પહોંચતી જ નથી. પરંતુ એક વખત એસી કે ગાડી મળી જાય પછી આ અધિકારીઓને તો જાણે એમ જ લાગતું હશે કે બસ હવે અમે જિંદાબાદ. એટલે તો ગ્રામ પંચાયતના સભ્યો પણ જ્યારે ફરિયાદ કરવા પહોંચે છે, માંગણી કરવા પહોંચે છે અને તે જ સમયે એસીમાં બેઠેલા અધિકારીઓ કહે છે કે આ કામ અમારું નથી, આ ડિપાર્ટમેન્ટ અમારા વિભાગમાં નથી આવતો. તો શું સરકારે હવે નવો ડિપાર્ટમેન્ટ બનાવવો પડશે કે સરકારે હવે એ પણ શીખવાડવું પડશે કે આ ડિપાર્ટમેન્ટનું કામ ક્યારે અને કેવી રીતે અને કોના સુધી ક્યારે પહોંચાડવું?
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. ભારત ભ્રમણ કરવા જો હવે કદાચ વડાપ્રધાન નરેન્દ્ર મોદી ભારતના દર્શન કરે તો ખબર પડે કે દરેક ગામડાઓની સ્થિતિ શું હોઈ શકે. ન માત્ર અમદાવાદમાં પરંતુ ગુજરાતના અનેક અનેક ગામડે પહોંચે ને તો તેને કદાચ સાચી વાસ્તવિકતા ખબર પડે, કારણ કે અહીં છેવાડાના કેટલાક ગામડાઓ એવા પણ છે કે જ્યાં લોકો મજબૂર થઈને બોલે છે કે હવે પણ આ ગામમાં જો પુલ બને તો અમારી સમસ્યાઓ ઓછી થાય. બાળકોને સારું શિક્ષણ કેમ નથી મળતું કે મહિલાઓ શા માટે પીડિત છે અથવા તો જે હોસ્પિટલ પહોંચે તે પહેલા જ મોત થાય તો તેને અનેક કારણો જવાબદાર હોય અને તેમાં કહી શકાય કે આ અધિકારીઓ પણ જવાબદાર હોય તો કોઈ ખોટું નથી, કારણ કે અહીં રોડ રસ્તા તો હજી બન્યા જ નથી અને ચોમાસાની સ્થિતિ કંઈક અલગ હોય છે. ગીર સોમનાથના ઉના તાલુકાના ભાચા ગામમાં વર્ષોથી ગ્રામ પંચાયતના સભ્યો છે તે માંગણી કરી રહ્યા છે કે અહીં શાહી નદી વહે છે અને તેને કાંઠે જ પુલ બનાવવામાં આવે તો અમારા ગામના જે બાળકો છે તે શાળા સુધી પહોંચી શકે, અમારા ગામની પીડિત મહિલાઓ છે તે તેની પીડાઓને લઈને ક્યારેક હોસ્પિટલ જાય તો હોસ્પિટલ સુધી પણ બરાબર પહોંચી શકે. પરંતુ તાલુકા પંચાયત કે જિલ્લા પંચાયતમાં જ્યારે ગ્રામ પંચાયતના સભ્યો પહોંચે છે ત્યારે આ અધિકારીઓ કહે છે કે આ ડિપાર્ટમેન્ટ અમારો નથી, આ કામ અમારું નથી. ખબર નથી પડતી કે આ કામ કોનું છે. જો ગ્રામ પંચાયતના સભ્યોનું પણ આ તાલુકા કે જિલ્લા કક્ષાના અધિકારીઓ સાંભળતા ન હોય તો સામાન્ય લોકોની પીડા તો શું હશે તે પણ કલ્પના કરવી એક અલગ વાત છે. ત્યારે શું કર્યા છે ભાચા ગ્રામ પંચાયતના ન્યાય સમિતિના સભ્ય કાનજીભાઈ સાકળ, પહેલા તેમને પણ સાંભળી લો.
મારું નામ કાનજીભાઈ નાગજીભાઈ સાખટ. હાલ હું ભાચા ગ્રામ પંચાયતમાં સામાજિક ન્યાય સમિતિના પદ પર હું સેવા આપું છું ગામની. છેલ્લા બે હજાર બાવીસથી ગ્રામ પંચાયત ભાચા આવેલી છે ત્યારથી લઈ અને જે પુલનો પ્રશ્ન છે નદીના સામે કાંઠે દેવી પૂજક વિસ્તારમાં, તે પુલની રજૂઆતો અમે દર વર્ષે અનેક વખત કરતા આવ્યા છે. બે વાર જિલ્લામાંથી નામંજૂર કરવા આયોજનમાંથી નામંજૂર કરવામાં આવેલ છે. એકવાર ટેન્ડર પ્રક્રિયા બહાર પાડતા આઠ લાખનું ટેન્ડર બહાર પાડવામાં આવેલું. ટેન્ડર પ્રક્રિયામાં એક જ ટેન્ડર ઉપાડવામાં આવ્યું હતું. પદ્ધતિ પ્રમાણે ત્રણ ટેન્ડર ઉપડે, એમાંથી એક કોઈ પણને કોન્ટ્રાક્ટ આપવાનું હોય તે પણ પ્રક્રિયા ફેલ કરવામાં આવેલ છે. ત્યાર પછી અમે તાલુકા પંચાયતને અનેકવાર જાણ કરી, તેમ છતાં અહીંના આરએનબી ડેપ્યુટી કાર્યપાલક ઇજનેરને પણ જાણ કરેલી છે, તેમજ પંચાયત ઇરિગેશન વિભાગને પણ જાણ કરેલી છે. અવારનવાર આ પુલ બાબતે અનેકવાર જાણ કરેલી છે, તેમ છતાં કોઈ તંત્ર આ બાબતે ગંભીરતા લેતું નથી અને લોકો અમારા ગામના હેરાન પરેશાન થાય. સામે કાંઠે આંગણવાડી વિસ્તાર છે, ત્રીસ થી પાંત્રીસ લોકોનો વસવાટ કરે છે, ત્યાં લાઇટનો પણ Problem છે, લાઇટ પણ સુવિધા મળતી નથી. અમે પીજીવીસીએલમાં પણ અનેકવાર રજૂઆત કરેલ છે. આ પુલ બાબતે અગાઉ જંગલ ખાતા મારફત આ પુલ બનાવવામાં આવેલ, એ કોઝવેના રૂપમાં પુલ બનાવેલ હતો. અરે ડિપાર્ટમેન્ટલી અમને અમે કોઈ પણને જાણ કરીએ તો એમ કહે છે કે ભાઈ અમારામાં આવતું નથી, અમારે રોડથી પુલ બનાવવાનો થાય તો અમારામાં આવે. ડિપાર્ટમેન્ટલી અમને આવા ગંભીર પ્રકારના જવાબ આપી અને આ મેટરને કોઈ ધ્યાનમાં લેતું નથી.
તો આ હતા ન્યાય સમિતિના સભ્ય, તમે તેમને પણ સાંભળ્યા. હવે જે આ પીડિત મહિલા છે તે શું કહી રહ્યા છે તમે તેમને પણ સાંભળી લો.
મારું નામ રતનબેન છે, હું ભાષા રહું છું ને અમારા અહીં ગામમાં પુલ તૂટી ગયું છે. અમે નદી ઓલે ઓલે કાંઠે રહી છીએ ને આ બાજુ સાઈડમાં ગામ છે. નદી પુલ તૂટી ગયું છે તો પુલ અમને ખાલી બનાવી દો. ને અમારે અત્યારે બાય પ્રેગ્નન્ટ છે, સામે કાંઠે જઈ શકીએ એમ નથી ને વાહન કાંઈ અમારા બાજુ આવે એમ નથી.
આંગણવાડી ક્યાં આવેલી છે?
આંગણવાડી અમારી બાજુમાં જ આવેલી છે. ત્યાં છોકરા જો ભણે છે, આ ગામમાં પણ ભણવા આવે છે તો એ ટૂપ ઉપર આવે છે ને ટૂપ ઉપર જાય છે. તો કાંઈ પણ થયું હોય તો એની જવાબદારી કોણ લે સાહેબ?
તમને આ ટ્યુબ ઉપરથી તમે આ ટ્યુબ ઉપર ઉપર જાઓ છો, તમને ડર નથી લાગતો?
ડર લાગે છે. હું પડી હતી હોત ને મરી જાત, પણ આદમી નું બે ત્રણ આવી ગયા, હાથ પાડ્યો ને મારા છોકરાને વહુએ તો હાથ પાડ્યો તો રહી ગઈ વળી, નકર તો મરી જ જવાની હતી. મને તરતાય નથી આવડતું.
તમારી પાસે શું સરકારની અપેક્ષા છે? તમારી શું સરકાર પાસે અપેક્ષા છે?
સરકાર પાસે અમારી ઈ જ અરજ છે કે અમને ખાલી એક પુલ બનાવી દો. આ પુલ ન બને તો કાંઈ નહીં, પાણા નાખીને અમે ખાલી કેડી કરી દો હલાય એવી, બીજું કાંઈ અમે કહેતા નથી.
તો આ હતા પીડિત મહિલા કે તમે તેમને પણ સાંભળ્યા અને તેમણે કહ્યું કે અમારે જ્યારે મરવા મજબૂર બનવું પડે છે છતાં પણ આ સરકાર છે તે ક્યારે અમારું સાંભળતી નથી. અમારી સ્થિતિ એવી છે કે સામે કાંઠે પણ જવું હોય તો આ નદી પસાર કરવા માટે અમારે ટ્રેક્ટરના ટાયરની ટ્યુબમાં બેસીને જવું પડે છે. લોકો અમને ખેંચી ખેંચીને કાંઠા સુધી પહોંચાડે છે. આ છે આપણા છેવાડાના ગામડાઓની સ્થિતિ અને છતાં પણ કહેવાય છે કે પાકા રોડ રસ્તા છે. ત્યારે આપનું આ અંગે શું કહેવું છે કમેન્ટમાં કહેજો. અમારા સાથે જોડાયેલા રહો. ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.